તો હવે સમાચારની શરૂઆત કરીએ અને વાત કરીએ સાબરકાંઠાની. તો સાબરમતી નદી કાંઠા વિસ્તારમાં નહીં જવા તંત્રનું એલર્ટ. તંત્રની એલર્ટ વચ્ચે પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ ધસમસતા નદી પ્રવાહ સમીપ પહોંચ્યા. સલામતીના કારણોસર તંત્રએ નદી કાંઠાના દોઢસો કરતા વધુ ગામોને એલર્ટ કર્યા છે. પૂર્વ સાંસદ ભાન ભૂલી સોશિયલ મીડિયાની રીલ બનાવવા સાબરમતી નદી કાંઠે પહોંચ્યા છે. સાબરમતીના ધસમસતા પ્રવાહ વચ્ચે સમીપ પહોંચી મોબાઈલ પર રીલ બનાવતા નજર આવ્યા છે. પૂર્વ સાંસદ દીપસિંહ જ્યાં પહોંચ્યા એ ખૂબ જ જોખમી પોઈન્ટ છે. સહેજ ભૂલ તંત્રને દોડધામ મચાવી મૂકે એવી રીતે જોખમી રીલ બનાવી છે. અડસઠ વર્ષની ઉંમરના પૂર્વ સાંસદે તંત્રની અપીલના ધજાગરા ઉડાવ્યા છે. લોકોને દૂર રહેવાની અપીલને અનુસરવાનું કહેવાના બદલે ખુદ નેતા જ લોકોની સામે જોખમી રીલ બનાવવા લાગ્યા છે. પૂર્વ સાંસદે સાદોલિયા પુલ પાસે બનાવેલી જોખમી રીલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ છે. સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ. ઈડરનું પ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર મંદિર નજીક પાણી ભરાયા છે. આ મંદિર પરિસરમાં સાબરમતી નદીમાં પૂરના પાણી ભરાઈ ગયા છે. સપ્તેશ્વર મંદિર વિસ્તારમાં પાણી ભરાયા છે. ભક્તો અને પ્રવાસીઓને નદી કાંઠાથી દૂર રહેવા અપીલ કરાઈ છે.